આજરોજ રામનવમીના શુભ અવસર પર છાણી ઓટો રિક્ષા સ્ટેન્ડના સભ્યો દ્વારા મહાઆરતી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં જીતેન્દ્ર પટેલ ઉર્ફે લાલાભાઈ, નિશિત અમીન, ટીનાભાઈ અમીન અને કોર્પોરેટર હરેશ પટેલ, ભાણાભાઈ અને છાણી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગઢવી સર પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઓટો રિક્ષાના 200થી 300 જેટલા સભ્યો અહીંયા સેવામાં ભાગ ભજવ્યો હતો.